બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હો હો ભલે દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. હો હો ગોમતીનો યારો પણ ઠાકોર છે અમારો. હો હો ગોમતીનો યારો પણ ઠાકોર છે અમારો. મારા કિસ્મતનો સહારો પણ ઠાકોર છે અમારો. મારા કિસ્મતનો સહારો પણ ઠાકોર છે અમારો. હે દ્વારકા વાળો મારા દિલનો ધબકારો. હે હે દ્વારકા વાળો મારા દિલનો ધબકારો. હો હો દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. મારા ભવના મારા ભવના ભૂમિએ ઠાકોર છે અમારો. હે ભલે દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. હો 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 ઠાકોર કરે મારો દ્વારકા નગરીમાં. ઠાકોરનું ઠેકાણું મારી દ્વારકા નગરીમાં. ઠાકોરનું ઠેકાણું મારી દ્વારકા નગરીમાં. કાયમ અમને રાખે એ મીઠી નજરમાં. કાયમ અમને રાખે એની મીઠી નજરમાં. હો હો દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. હો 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 દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. હો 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 ભૂમિ નો વાળો મોહન મુરલી વાળો. એ ભૂ રે ભૂમિનો વાળો એ મોહન મુરલી વાળો. મારી જિંદગીમાં નામે એના કરીએ સહારો. મારી જિંદગી એના નામે મારો ઠાકોર છે મારો. હો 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 દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. દરિયો ભલે ખારો પણ ઠાકોર છે અમારો. હો હો આખી દુનિયામાં એ અમે નસીબદાર છે. આખી દુનિયામાં અમે નસીબદાર છે.
રોજ એના દર્શન થાય શામળિયો સરકાર છે. રોજ એના દર્શન થાય શામળિયો સરકાર છે. હો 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 દરિયો ભલે ખારો પણ ઠાકોર છે અમારો. હો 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 દરિયો ભલે ખારો પણ ઠાકોર છે અમારો. ગોમતીનો યારો પણ ઠાકોર છે અમારો. ગોમતીનો યારો પણ ઠાકોર છે અમારો. રોજ દર્શન થાય શામળિયા સરકારના. હો હો બાવન ગજની ધજા મારો ઠાકોર બોલે મજા. બાવન ગજની ધજામાં મારો ઠાકોર બોલે મજા. હો હો દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. હો હો દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. હો હો રે આખી દુનિયામાં એ સૌથી એમ નસીબદાર છે. આખી દુનિયામાં એમ સૌથી નસીબદાર છે. રોજ એના દર્શન થાય અમને શામળિયા સરકાર રે. રોજ દર્શન થાય અમને શામળિયા સરકારના. હો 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 દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. હો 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 ગોમતીનો યારો પણ ઠાકોર છે અમારો. ગોમતીનો યારો પણ ઠાકોર છે અમારો. મારા કિસ્મતનો સહારો પણ ઠાકોર છે અમારો. મારા કિસ્મતનો સહારો પણ ઠાકોર છે અમારો. હો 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 ભલે દરિયો છે ખારો પણ ઠાકોર છે અમારો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું નવા ભજન મૂકું તો તમને તેનું નોટિફિકેશન મળે. રાધે રાધે. ને કમેન્ટમાં કહેજો કે આ ભજન તમને કેવું લાગ્યું છે. જય દ્વારકાધીશ.